નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, karmyogi portal પર મિલકત ઓનલાઈન કર્યા બાદ એડમિનમાંથી આ મિલકતનું એપ્રુવલ કેવી રીતે આપવું તેના વિશેનો અગત્યનો વિડીયો આપણે જોઈશું. આ સાથે કેટલાક પ્રશ્નોનું સમાધાન પણ આપણે જોઈશું. કર્મચારી દ્વારા મિલકતોને ઓનલાઈન કર્યું છે એને એપ્રુવ કે રિજેક્શન કેવી રીતે આપવો. કેટલાક કર્મચારીઓ દ્વારા એકની એક એન્ટ્રી ડબલ વાર થઈ ચૂકી છે, તો આવી એન્ટ્રીઓને રિજેક્શન કેવી રીતે આપવું તેનો પણ આપણે વિડીયો જોઈશું. કર્મચારીએ જે મિલકત ઓનલાઈન કરી છે એમાંથી કેટલીક મિલકતો In Process એનું સ્ટેટસ બતાવે છે, તો આ In Process જે મિલકત છે એને એપ્રુવ કેવી રીતે કરવી તેના વિશેનો વિડીયો પણ આપણે તેના વિશેની વાત પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ એડમિન લોગિન આપણે અહીંયા કરીશું. એડમિન લોગિન લોગિન કર્યા બાદ અહીંયા આપણને બે ઓપ્શન જોવા મળશે, એડમિન અને યુઝર. મિત્રો, રજિસ્ટ્રેશનની જે કામગીરી છે એ એડમિન ઓપ્શનમાંથી કરવામાં આવે છે. એપ્રુવલની જે કામગીરી છે એ યુઝરમાંથી કરવામાં આવશે. તો અહીંયા યુઝર ઉપર ક્લિક કરીશું આપણે. મિત્રો, યુઝર ઉપર ક્લિક કરીશું ત્યાં સ્ક્રીન ઓપન થાય ત્યાં સુધી આપણે અહીંયા કર્મચારીના લોગિનમાં આવી જઈશું. મિત્રો, કર્મચારીનું લોગિન તમે અહીં જોઈ શકો છો. અહીંયા મૂવેબલ અને ઇમૂવેબલ અને મૂવેબલ પ્રોપર્ટી તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, મૂવેબલ જે પ્રોપર્ટી છે એની એક્શનમાં તમે આ પ્રકારના સિમ્બોલ જોઈ શકો છો. એને આપણે પાછળ અહીંયા લઈ જઈશું તો તમે અહીંયા જોઈ શકો છો કે એનું સ્ટેટસ છે એ સ્ટેટસ In Process બતાવે છે. દરેકનું સ્ટેટસ In Process બતાવે છે અને અહીંયા એની પાછળ લખ્યું છે લેઇંગ વિથ, જે જે એડમિનને એપ્રુવલ આપવાનું છે એ એડમિનનું અહીંયા નામ લખેલું હશે. તો મિત્રો, આ જે સ્ટેટસ In Process છે એ સ્ટેટસ ઇન પ્રોસેસને આપણે એપ્રુવલ કેવી રીતે આપી શકાય એની વિગત આપણે આજે જોઈશું. મિત્રો, એડમિન લોગિન ઓપન કર્યા બાદ અહીંયા મેનુમાં હોમ, એમ્પ્લોય મોડ્યુલ અને મેનેજર મોડ્યુલ આપણે જોઈ શકીએ છીએ. આપણે અહીં મેનેજર મોડ્યુલમાં જવાનું છે. બીજા નંબરમાં APR submission એપ્રુવલ એના પર ક્લિક કરવાનું રહેશે. APR submission એપ્રુવલ ઉપર ક્લિક કરતા આપણને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. અહીં property approval, properties approved by me, A P R submission approval અને A P R submission approval by me, અહીં ચાર પ્રકારના ઓપ્શન આપણને જોવા મળશે. પહેલું જો ઓપ્શન છે પ્રોપર્ટી એપ્રુવલ, એમાં જે In Process પ્રોપર્ટી છે, કર્મચારી દ્વારા મિલકત ઓનલાઈન કરવામાં આવેલી છે અને મિલકતનું સ્ટેટસ ઇન પ્રોસેસ બતાવે છે તેવી પ્રોપર્ટી અહીંયા જોવા મળે છે. મિત્રો, અહીંયા સર્ચનું ઓપ્શન આપેલું છે. સર્ચના ઓપ્શનમાં અહીંયા જે કર્મચારીને એપ્રુવલ, જે કર્મચારીની સંપત્તિને એપ્રુવલ આપવાનો છે એમનો એચઆરપીએન નંબર નાખી અને આપણે અહીંયા જોઈશું તો એ કર્મચારીની જેટલી પ્રોપર્ટી એપ્રુવલ માટે પેન્ડિંગ હશે એ અહીંયા આપણને શો થશે. અહીંયા પાછળ વ્યૂનું ઓપ્શન આપેલું છે, એ વ્યૂ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, વ્યૂ ઉપર ક્લિક કરશો એટલે એમની તમામ પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી આપણે અહીંથી જોઈ શકીશું. મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે પ્રોપર્ટીનું જે સ્ટેટસ છે એ સ્ટેટસ અહીંયા અત્યારે ઇન પ્રોસેસ આપણને બતાવે છે. તો એડમિન એડમિનમાં આપણે એ જે પ્રોપર્ટી ઓનલાઈન કરેલી છે એ પ્રોપર્ટી આપણે અહીંયા જોઈ શકીએ છીએ. મિત્રો, પ્રોપર્ટીમાં છેક નીચે અહીંયા કોમેન્ટ્સ આપેલી છે અને નીચે ત્રણ પ્રકારના ઓપ્શન છે, બેક ટુ ઓથર, એપ્રુવ અને રિજેક્ટ. જો પ્રોપર્ટીની ડિટેલ પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ચોથા પ્રકારનું option download property details P D F આપેલી છે. મિત્રો, જો કર્મચારીની વિગતો બરાબર હોય અને એને એપ્રુવ આપવાનું થાય તો અહીંયા કોમેન્ટ્સમાં એપ્રુવ લખવાનું રહેશે. એપ્રુવ લખી અને અહીં એપ્રુવનું બટન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. જો કર્મચારીની વિગતો ખોટી હોય અથવા એકની એક એન્ટ્રી બે વાર થઈ ગઈ હોય તો અહીં duplicate entry duplicate entry comment લખી અને અહીં રિજેક્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. કોઈવાર ભૂલથી કોઈ વિગત ખોટી લખાઈ ગઈ હોય કર્મચારી દ્વારા અને કર્મચારી દ્વારા જાણ કરવામાં આવી હોય સુધારવા માટે, તો અહીંયા કોમેન્ટમાં ફોર કરેક્શન ફોર કરેક્શન એવી કોમેન્ટ લખી અને અહીં બેક ટુ ઓથર ઉપર ક્લિક કરવાની રહેશે. બેક ટુ ઓથર કરવાથી આ જે એન્ટ્રી છે એ એન્ટ્રી કર્મચારીમાં પરત જશે, કર્મચારી એને સુધારી અને ફરી પાછું અહીંયા મોકલશે. તો આ ત્રણ પ્રકારના એપ્રુવલ માટેના અહીંયા ઓપ્શન આપેલા છે. અહીંયા આ વિગતો બરાબર છે એટલે અહીં હું એપ્રુવ ઉપર ક્લિક કરું છું. એપ્રુવ કોમેન્ટ લખી અને અહીં એપ્રુવ ઉપર ક્લિક કરું છું. Do you want to approve the property? Yes ઉપર ક્લિક કરીએ છીએ. તમે અહીં જોઈ શકો છો કે પ્રોપર્ટી એપ્રુવલ થઈ ગઈ છે. હવે કર્મચારીમાં આપણે આવી જઈએ. મિત્રો, કર્મચારીમાં હું અહીંયા ચાર એન્ટ્રી છે એ રિફ્રેશ, અહીં ચાર એન્ટ્રી ઇન પ્રોસેસ બતાવે છે, હું એને રિફ્રેશ કરું છું.
અહીંયા મૂવેબલ પર ક્લિક કરી અને અહીંયા તમે જોઈ શકો છો કે જે એન્ટ્રી In Process બતાવતી હતી એ એન્ટ્રી અહીંયા એપ્રુવડ તરીકે આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, આ રીતે જે પ્રોપર્ટી In Process છે એને એપ્રુવ કરી લેવાની રહેશે. એકવાર ચેક કર્યા બાદ એપ્રુવ કરી લેવાની રહેશે. અહીંયા ચાર પ્રોપર્ટી ઇન પ્રોસેસમાંથી ચારે ચાર પ્રોપર્ટી આપણે અહીંયા એપ્રુવ કરી દીધી છે. હવે હું કર્મચારી લોગિનમાં આવી અને અહીંયા રિફ્રેશ કરું છું. અહીંયા મૂવેબલ પર ક્લિક કરીશું. તમે અહીં જોઈ શકો છો કે એનું સ્ટેટસ છે એ સ્ટેટસ અહીંયા એપ્રુવડ થયેલું બતાવે છે. તો મિત્રો, આ રીતે ઇન પ્રોસેસમાં જે પ્રોપર્ટી રહેલી છે એ પ્રોપર્ટીને આપણે એપ્રુવ કરાવી શકીએ છીએ. હવે ફરી પાછા એડમિન લોગિનમાં આપણે આવી જઈએ છીએ. મિત્રો, હવે જો અહીંયા પ્રોપર્ટી એપ્રુવલ પહેલું ઓપ્શન છે પ્રોપર્ટી એપ્રુવલ, એમાં હું એ કર્મચારીનો એચઆરપીએન નંબર નાખીને અહીંયા જોઈ જોઉં છું તો અહીંયા તમે જોઈ શકો છો નો મેચિંગ રેકોર્ડ્સ ફાઉન્ડ, એટલે કે અત્યારે હવે કોઈ એમની કોઈ પ્રોપર્ટી ઇન પ્રોસેસમાં છે નહીં. હવે બીજું છે પ્રોપર્ટીઝ એપ્રુવડ બાય મી, એમાં હું કર્મચારીની નાખી એચઆરપીએન નંબર નાખી અને અહીંયા જોઉં છું તો હાલ જે પ્રોપર્ટીઝ આપણા દ્વારા એપ્રુવલ આપવામાં આવેલી છે એ પ્રોપર્ટી અહીંયા જોઈ શકાય છે. હાલ આપણે જે પ્રોપર્ટી એપ્રુવલ આપી છે ઇન પ્રોસેસમાંથી એ પ્રોપર્ટી અહીંયા બીજા નંબરનું જે ઓપ્શન છે એ ઓપ્શનમાં તમને જોવા મળે છે. આપણે જે પ્રોપર્ટી એપ્રુવલ આપી હતી એ પ્રોપર્ટી આપણે અહીંયા જોઈ શકીએ છીએ. મિત્રો, ત્યારબાદ ત્રીજું જે ઓપ્શન છે APR submission એપ્રુવલ, આ જે ઓપ્શન છે એ ખૂબ અગત્યનું છે. મિત્રો, અહીંયા કર્મચારી દ્વારા જે ફાઇનલ સબમિટ આપેલું છે ત્યારબાદ એની મિલકતની વિગતો છે અહીંયા આપણને જોવા મળશે. આ કર્મચારીની જે વિગતો છે અહીંયા જોવા મળે છે. અહીંયા વ્યૂ ઉપર આપણે ક્લિક કરીશું. વ્યૂ ઉપર ક્લિક કરીશું એટલે કર્મચારીની મૂવેબલ અને ઈ ઇમૂવેબલ જે એન્ટ્રીઓ છે એ એન્ટ્રીઓની વિગતો અહીંયા જોવા મળશે અને કર્મચારી દ્વારા જે વાર્ષિક આવક લખી અને કોમેન્ટ લખી અને જે ફાઇનલ સબમિશન આપેલું છે એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ અહીંયા એકનોલેજમેન્ટ અને બેક ટુ ઓથરનું બે ઓપ્શન આપેલા છે. જો એન્ટ્રીના અંદર કોઈ પ્રકારનો સુધારો હોય અને કોઈ પરત મોકલવાની થતી હોય તો અહીંયા કોમેન્ટ લખી અને બેક ટુ ઓથર આપવાનું રહે છે. અને જો એન્ટ્રી બધી બરાબર હોય કર્મચારીની તો એડમિન દ્વારા અહીં એક એકનોલેજમેન્ટ છે એના પર ક્લિક કરવાની રહેશે. તો અહીંયા આપણને કોમેન્ટ લખવાનું કહેવામાં આવે છે. તો કોમેન્ટના અંદર અહીંયા approve A double P approve લખી અને અહીંયા આપણે એકનોલેજમેન્ટ આપવાનું રહેશે. તો મિત્રો, આ રીતે ફાઇનલ એપ્રુવલ એડમિન દ્વારા મિલકતનું ફાઇનલ એપ્રુવલ આ રીતે આપી શકાય છે. ફાઇનલ એપ્રુવલ આપ્યા બાદ ચોથા નંબરનું જે ઓપ્શન છે એ ચોથા નંબરમાં ઓપ્શનમાં આ કર્મચારીની વિગતો છે એ જોઈ શકાશે. A P R submission approval successfully. મિત્રો, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો જે વિભાગ છે A P R submission approved by me, અહીંયા તમે એ કર્મચારીની વિગતો અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે દરેક મિલકતનું એડમિન દ્વારા એપ્રુવલ આપવામાં આવશે. આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને ગમ્યો હશે અને તમને દરેક મિત્રોને, એડમિન મિત્રોને ઉપયોગી થશે. મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો. ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.